સુરતમાં રાખી મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું. આ મેળો તારીખ 1 ઓગસ્ટ 2025થી તારીખ 9 ઓગસ્ટ 2025 સુધી યોજાશે. રાખી મેળાનું આજે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે ઉદ્ઘાટન કર્યું. રાખી મેળામાં મહિલાઓ સશક્ત બને તે હેતુથી 102 જેટલા સ્ટોલની ફાળવણી મનપા દ્વારા કરવામાં આવી છે.
2025 રાખી મેળાનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકામાં વિવિધ ઝોનમાં 102 સ્ટોલનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. મધ્યમ વર્ગની બહેનો પગભર બને, મહિલા સશક્તિકરણને વેગવંતના પ્રયાસોના ભાગરૂપે આયોજન કરવામાં આવે છે. સુરતની મધ્યમ વર્ગની બહેનો આવા સ્ટોલોમાં મહાનગરપાલિકામાં વિનામૂલ્યે સ્ટોલોનું આયોજન કરવામાં આવે છે. આ સ્ટોલનો ઉપયોગ કરી બહેનો આત્મનિર્ભર બને છે. હું સુરતની જનતાને એક અપીલ પણ કરું છું કે આવી રાખી મેળામાંથી તમે ખરીદી કરશો તો આપણી મધ્યમ વર્ગની બહેનો પગભર બનશે. એ જ ભાગરૂપે આજે રાખી મેળાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
યાસીન દારા, Divyang News, Surat.